નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. સામખયારી અને લાકડિયામાં પોલીસે વિદેશી દારૂ જપ્ત કરેલ તે એક કરોડ છાસઠ લાખનો છ હજાર સાતસો વીસ દારૂની બાટલીઓ ઉપર રોડ રોલર ફેરવી નાશ કરાયો. પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ કામે કબજે કરેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો નાશ કરવા સૂચના મળી હતી. જે અનુસંધાને લાકડિયા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના સમયગાળા દરમિયાન પ્રોહિબિશનના કુલ અઠ્યાવીસ ગુનાઓમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ કબજે કરવામાં આવેલ. જે કબજે કરેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટનો હુકમ મેળવી ભચાઉના ગણેશ ટીંબી જગ્યા પાસે જે R Gohil, Sub Divisional Magistrate Bhachau તથા સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક bhachau તથા પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ગઢવી તથા નશાબંધી અને આબકારી anjar વિભાગના પીએસઆઈ એચ એસ બારોટ નાઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલ. જેમાં વિદેશી દારૂની બોટલો નંગ છ હજાર સાતસો વીસ, કિંમત રૂપિયા ચોસઠ લાખ ચુમ્મોતેર હજાર આઠસો સોળ, બિયર નંગ છવ્વીસ હજાર સડસઠ, કિંમત રૂપિયા ચોસઠ લાખ સત્તોતેર હજાર ત્રણસો પાંત્રીસ, ક્વાટરિયા નંગ ચૌદ હજાર સાતસો વીસ, કિંમત રૂપિયા છત્રીસ લાખ ઓગણપચાસ હજાર બસો, કુલ મુદ્દામાલ એક કરોડ છાસઠ લાખ એક હજાર ત્રણસો પચાસનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.